હે, આપણે અત્યારે પાવાગઢ અને ચોપાનેર વચ્ચે છીએ. હા, તો આપણો રસ્તો કોને રોક્યો છે? આ તો પ્રધાનજી, આપ પૂછી દેખો કે કોણ છો?
અરે જરૂરથી. અરે આપ કોણ છો?
અરે
દૂરથી છો? હા, તો અમારે આ પાવાગઢ જવું છે, તો કેટલું દૂર છે? અરે તમે રહી રહીને ગઈડો થઈ ગયા ત્યાં સુધી માતાજી તમને મળ્યા નથી, પણ અમારે જવું છે તો રસ્તો બતાવો ને. અરે અમને મળે કે ના મળે, પણ અમારે ઉપર ચડવું છે અને દર્શન કરવા છે, તો અમને જવા દો. અરે કેમ નહીં જવા મળે? અમારે જવું જ છે. અરે અરે માતાજી, આ તમે સાક્ષાત.
હા, તો માતાજી, અમે તમે સાક્ષાત મળ્યા છો, તો માતાજી અમારે દુઃખ છે એટલા માટે અમે આવ્યા છીએ, તો એનું દુઃખ અમે ભાગશો કે કેમ?
હા તો જરૂર માગીશું. હે માતાજી, આ ભૂપતસિંહ રાજા છે, એમનો છોકરો તખતસિંહ છે અને તખતસિંહ પછી કોઈ વસ્તાર નથી, એટલા માટે અમને ચારણ માટે કહીશું કે પાવાગઢ જજો, પાવાગઢથી કાળકામાં તમને સાક્ષાત મળશે અને એમની સેવા કરજો તો તમને પુત્ર વરદાન મળશે.
અરે જરૂરથી.
બોલ કાલિકા મહાત કી જય.
હા,
હે પ્રધાનજી, ચલો આપણે પાછા જઈએ, પાછા જઈ અને આપણે શ્રીફળ એની સેવા કરીએ નવ નવ માસ, અને સેવા કરતા જો માતાજી આપણી માનતા ફળે તો આપણી પેઢી સુધરી જાય.
એ મહારાજા, જરૂરથી.
અને આપણે જો પારણું, હે પ્રધાનજી, આપણે શ્રીફળ આપ્યું છે તો આપણે પારણું ઝુલાઈએ.
જે મહારાજા, અરે
આય રે આપો આપો શ્રીફળની જોડ હોજી રે, આપો આપો શ્રીફળની જોડ, સેવાયો કરો તો ફળ મળશે હોજી. હોજે સેવાયો કરી રે નવ નવ માસ, હોજી રે સેવાયો કરી રે નવ નવ માસ, પારણિયા બનાવું આપણે ઓગણે હોજી. હોજે સેવાયો કરી રે નવ નવ માસ, હોજી રે સેવાયો કરી રે નવ નવ માસ, પારણો ઓગણે હોજી.
હે પ્રધાનજી, આપણે જો સેવા કરી અને આપણે પારણે બે બે દીકરાનો જન્મ થયો છે.
અરે જી મહારાજા, અરે શું વાત કરો છો?
આ તો જન્મ માટે આપણે આનંદ અને ઉલ્લાસ છે. આ તો આપણે ફાગવેલની ભૂમિ રળિયામણી છે અને આપણે નામ જોડાવા માટે ગોર મહારાજને હાજર કરવા પડે.
અરે જરૂરથી.
હાય રે આજે બધા બોલાયા ગોરજી આવતો રે. અરે આવો તમે રાજાને દરબાર, પ્રધાનના બોલાયા ગોરજી આવતો રે.
પ્રધાનના બોલાયા ગોરજી આવો.
એ મુજના સુએ પડ્યા પ્રધાન ના બોલાયા ગોરજી આવર. ઓહો વાલા, મારા પ્રધાન નમસ્કાર છે.
અરે ગોર મહારાજને અભિનંદન છે.
શા માટે?
અરે તમને મહારાજા બોલાવે છે,
ઓ મહારાજાને પ્રણામ છે.
પ્રણામ છે. અરે
શું કામ પડ્યું?
અરે તમારે અરે
અરે ઘણા બ્રાહ્મણ છે.
અરે આ આપણા રાજમાં કુંવરનો જન્મ થયો છે, તો અરે તો એમની જન્મ કુંડળી જોવાની છે, એટલા માટે તમને બોલાયા છે.
શું વાત છે?
તો સારી રીતે જન્મ કુંડળી એમની જોવાની ચાલુ કરો.
આજે બગલમાંથી કાઢે ગોરજી પાણું રે. આજે બગલમાંથી કાઢે ગોરજી પાણું રે. આજે કુંવરના લગન બગલમાંથી કાઢે ગોરજી પાણું રે. આજે પેલી રે કુંડળી ગોરજી આલે. આજે કુંવરના લગન પેલી રે કુંડળી ગોરજી આલે. આજે પેલું બીજું પાનું ગોરજી ફેરવે.
આજે પેલી બીજી ગોરજી આલે. કંકુ ફોડાય જા, પેલી રે કુંડળી ગોરજી આલે. આજે બીજી રે કુંડળી ગોરજી
ઓ વાલા પ્રધાન, શું કહેવું?
અરે શું વાત કરો છો ગોર મહારાજ?
આ તો ધ અને ફ રાશિ આવે છે અને પહેલો તો કંકુ ડોળાઈ જાય છે અને પછી તો તિલ અને તલવાર દેખાય.
અરે અરે શી વાત કરો છો કે પહેલી કુંડળી ખોલતા કે કંકુ ફોડાઈ જાય છે અને બીજી કુંડળી જોતા કે તીર અને તલવાર દેખાય છે.
તિલ અને તો આ તો શું કહેવું મારે? તો
અરે અરે ગોર મહારાજ, તીર અને તલવાર દેખાય છે એટલે શું તમારા એને કુંડલીની અંદર શું કેવું થાય છે?
કોઈ કોઈ રાજગુરુ
અરે કોઈ એવો સુરવીર, કોઈનો સુરવીર, કોઈ દેવતા દેવ જેવો કોઈ એમનો જન્મ થયો છે એવું તો
અને રાશિ આવે છે ફ અને ફ અને તમારે કોઈ રાખી શકો છો
બ તો ફ. અરે તો વર્ષો સુધી આ ધરતી ઉપર તેમનું નામ અમર રહે, નામ એમનું અમર રહે એવું લાગે છે.
એવું લાગે છે. અને કોઈ સુરવીર પાક
અરે કોઈ સુરવીર જેવો દેખાય છે તો રાઠોડ કુળમાં. હા હા, તો દ બ ત અને ફ. હા તો અક્કલબા. અરે તખતસિંહ, બ ત અને ફ, આ ત્રણ નામ ઉપરથી તમારે કયા નામ રાખવા છે તે નક્કી કરો.
કોઈ બી નામ રાખી શકો છો, તમે નક્કી કરી લો.
અરે ફતેહસિંહ રાખવા હોય, અરે કોઈ
ભાથીજી રાખવા હોય, કોઈ હાથીજી રાખવા હોય, ગમે તે રાખી શકો છો.
હાથ ભાથીજી, અને તો હાથી
ચલો પ્રધાનજી, હવે મને દક્ષિણા આપો તો ચાલો.
જરૂરથી આપી દઈએ. લો કે જાઓ.
જરૂર.
હે પ્રધાનજી, આપણે તો ભાથીજી નામ રાખ્યું અને હાથીજી નામ રાખ્યું, પણ મને એ જ ના સમજાયું કે કંકુ ફોળાય કેમ જાય અને તિલને તલવાર કેમ દેખાય છે.
એ મહારાજા, અરે ગૌર મહારાજને એવું કહેવું છે કે પહેલી કુંડળી ખોલતા તિલ અને તલવાર દેખાય છે અને બીજી કુંડળી ખોલતા કંકુ ફોળાઈ જાય છે. એટલે એનું એનું કે
એનો મતલબ એવો થયો કે આ આ આપણી સૃષ્ટિની અંદર નામ જેનું અમર રહે એવું કંઈક હશે. કઈ નહીં, આપણે ભાથીજીનું પારણું ઝુલાઈએ.
એવું કઈ. અરે
બોલે છે ભાથીજી, બોલે કાલિકા, બોલે ખોડિયાર, બોલે ગામની ગામ ખેડા માર.
મહારાજ,
હાય રે સોનાની દોરી પણ એ સોના પારણી ઓમ ઝૂલે દોરે. સોનાની રે દોરી મારા રૂપાનો એ સોના પારણે ઝૂલો રે. ઝૂલો રે સોના પારણે ઝૂલો યાદે, સોના પારણે ઝૂલો રે. ઝૂલો રે બેની ઝુલાવે ઝૂલો યાદે, સોના પારણે ઝૂલો રે. એ બગાડ દો મારા વીરા ભાઈ. ઝૂલો રે પિતા ઝુલાવે ઝૂલો યાદે, સોના પારણે ઝૂલો રે. બોલે શ્રી ભાથીજી. આ એક આપણે પારણું આદિજીનું ઝુલાયું છે અને આપણે ભાથીજીનું ઝુલાઈએ. બોલે શ્રી ભાથીજી મહારાજ.
મહારાજ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ હાય રે સોના રે પારણીઓ મધુરો રે ભાથીજી, સોના રે પારણી ઝૂલો રે.
શિવાની બેન, શિવાની બેન, શિવાની બેન વિક્રમભાઈ ભાથીજીના પારણાની અંદર દસ રૂપિયા આપણે મનોકામના ભાથીજી પૂર્ણ કરે. બોલે જતી ભાથીજી મહારાજ પ્રિયાંશીબેન, પ્રિયાંશીબેન વિક્રમભાઈ, પ્રિયાંશીબેન વિક્રમભાઈ ભાથીજીના લગ્ન દસ રૂપિયા મનોકામના રામદેવ પૂર્ણ.
કી જય.
બોલે રામાદેવ.
ભાથીજી મહારાજ કી જય.
એક ધ્રુવભાઈ, ધ્રુવભાઈ વિનોદભાઈ, ધ્રુવભાઈ વિનોદભાઈ વીર ભાથીજીના પારણા અંદર એકાવન રૂપિયા ભાથીજી.